ગાંધીનગર મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટર ખાતે એસએફઆઈના મુખ્ય કાર્યક્રમ SOMS 2025 એક્ઝિબિશનનું ઉદ્ઘાટન રાજ્યના કેબિનેટ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા કરવામાં આવ્યું. એગ્રી ઉદ્યમિતા થીમ આધારિત આ કાર્યક્રમમાં કૃષિ ક્ષેત્રના નવોત્થાન, ગ્રામ્ય ઉદ્યોગિતા અને જવાબદાર પત્રકારિતાને પ્રોત્સાહન આપવા પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એગ્રીટેક નવાચારો, નીતિ નિર્માતાઓ, સંશોધન સંસ્થાઓ, શૈક્ષણિક વિદો અને ગ્રામ્ય પત્રકારો એક મંચ પર એકત્ર થયા હતા. તેઓએ સંબોધનમાં તેમણે ગ્રામ્ય પત્રકારો અને કૃષિ ઉદ્યોગકારોના યોગદાનની પ્રશંસા કરી અને તમામ પુરસ્કાર વિજેતાઓને શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે એસએફઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજીબ ચક્રવર્તી, આઈએમએમએના અધ્યક્ષ રાહુલ મિરચંદાની, ઓએએમએના અધ્યક્ષ વિજય ઠાકુર અને ટીએપીએમએના અધ્યક્ષ એમ.એન. વૈદ્યનાથ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન એગ્રી જર્નાલિઝમ એવોર્ડ્સ દ્વારા ગ્રામ્ય ભારતમાં અવાજ ઉઠાવનારા પત્રકારોને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા. વિજેતાઓમાં પ્રિન્ટ ડિજિટલ કેટેગરીમાં અંગ્રેજી માટે પૂજા દાસ, મરાઠી માટે મુકુંદ તાઈબા પિંગલે અને હિન્દી માટે હિમાંશુ મિશ્રા, બ્રોડકાસ્ટ યુટ્યુબ કેટેગરીમાં હિન્દી માટે સુનિલ સુશીલ શર્મા, અંગ્રેજી માટે અનીશા જૈન અને મરાઠી માટે ધનંજય શ્રીરામ સનપનો સમાવેશ થાય છે.
इंडस्ट्रीज एसोसिएशन के प्रेसिडेंट श्री राजीव चक्रवर्ती जी, सचिव श्री विनोद गोयल जी, आईसीएआर के अपर महानिदेशक श्री प्रांजीव चक्रवर्ती जी, आईसीएआर के निर्देशक श्री कौशिक बनर्जी, आईसीएआर कोलकाता के निर्देशक डॉक्टर प्रदीप डे।
मैं Rajiv Chakraborty, President, National President, Soluble Fertilizer Industry Association. Soluble Fertilizer Industry Association 7 राज्यों में रजिस्टर्ड है और इसकी शाखाएं और इसके जो पार्टनर एसोसिएशन है, वो पूरे भारतवर्ष में फैले हुए हैं। हम लोग स्पेशलिटी फर्टिलाइज़र, जिसको लेकर अभी बहुत चर्चा हो रही है कि चाइना ने उस पर बैन लगाया और बहुत सारी बातें चल रही है, हम लोग स्पेशलिटी फर्टिलाइज़र पे पिछले 30 सालों से काम कर रहे हैं।
के बारे में।
मैं डॉक्टर सुहास बुधे, मैं विदर्भ इंडस्ट्रियल एसोसिएशन का वाइस प्रेसिडेंट। आज ये यहाँ पे जो चर्चा सत्र की।
आयोजन हुआ है, वो सॉम्स के ऊपर है। सॉम्स यानी soluble fertilizer, micronutrient, organic fertilizer, इसका एक कॉन्सेप्ट है। तो जहाँ जहाँ हमारा मानना है कि जहाँ जहाँ बहुत उन्नत खेती हो रही है, महाराष्ट्र में बोली या कहीं दूसरे प्रदेश के दूसरे भागों में, वहाँ ये कॉन्सेप्ट का ही चलन ज़्यादा है और हम चाहते हैं कि इस कॉन्सेप्ट को गवर्नमेंट की मान्यता मिले।
રિપોર્ટર સંજીવ રાજપૂત.